એટલે આજ તો ઉઠ્યો તારનો કંટાળો આવેરો. બે ત્રણ જણા આયા હતા, શિખર ઓળખતોય નતો. તો એ મને રીસડાઈને ગયા કે તમાકુ તમારે કઈ ઊણ હાદું નહીં ઊણના વરસમાં હતો કે તમાકુ હારી દેખાય પછવાડ કે મોગરા કાઢશે પરા. મને એટલે રીસડે મારે પાંચ હજાર નો ભાવ લેવાનો છે ને બે પાડી લાવી મોટી મોટી ને મારે એટલે બધા કઈ કઈ દારા મોગરા કાઢશે તો પછી રહેશે શું? મને એટલે રીસ ચડે તો મારે હવે ધોકો વોકો લાવવો પડશે. કોક હવે બીજું પૂછનારું આવ્યો એટલે એ હોય મોરા કેટલા વિડિયા દોરો બધાને મોગરા કાઢી નાખે રે. મારે તો મોગરા નહીં કાઢતા, તેમાં તો બધાને અત્યારે બળાઈ હતી. ત્યાં શું ધોકો લાવે છે ને ઘરે મને અમને માખી તમાકુ શેડાવશે પેલી. હા, હવે આવે ને તો પૂછાવે કે ચાટકા જ મેળવું છે, કેવું નહીં સીધો મારવો જ છે.
એ તમાકુ તો મેં વાઈ છે ને મારી બેટી સાકરી તો મેં ઘણી કરી છે. તે હમણાં તો સાકરી કરી નહીં. તે તમાકુમાં આમ તો તમાકુ છે હારી, પણ પોતાને એવું સડાવા છે કે તારા ખેતરમાં કે આજ્યો ઘણો કાઢ્યો છે એમ કરી પોતાને ચાર પાંચ વીઘા છે છેડાઈ ગઈ છે. તે હું શું કહું છું, એના કારણે જાવું છે બેટા સડાવા કરાવવા છે. તે બૈરા છે કે ને બૈરાને કેવું છે કે એટલે તમારી તમાકુ રીક ને એ આજ્યો કાઢ્યો છે સડવા તો જાતા હું તે ગમે એમ કરીને પોતાને સડાઈને તમાકુ ભગાઈ નાખવી હાસી. તો મને દાવા જઈએ અહીંયા બધી ચાર નાખ્યા છે. આવો આવો ઓટો મારો. એ મારા બેટા ચો મોજો છે જુઓ, તમાકુ તો કઈ મતનું છે ને તોય ચીવી હારી છે. મને અહીંયા ઓટો મારવા દાવા છે. લ્યા ભીખલા,
તો કે પાછો આવ્યો.
લ્યા પાંચ હજાર આવ્યો તારા બાર મહિને ઓટો માર્યો છે આજ તો.
એટલે આવો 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 રામ છોકરા રામ રામ કે.
રોમ રામ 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 આવડા રોમ રામ. ઓલા સમસે શાંતિ છે એમ ને?
હા, માં તો શાંતિ જ હોય ને.
હું શું કહું, તારી લ્યા તમાકુ મોટો મારવા આવ્યો તો
હા કો. હા, તમાકુ દબર નહીં એટલે તેમાં તો વર રાખીને જો હમણાં કૂતરા તોડે હાડ બાડ હાડ આખા કેટલા પત્તા પાડી જાય.
એટલે આ ધોળ્યો તો ખાસી વાત છે.
હા હા,
હું શું કહું છું, તમાકુ તારી નહીં હારી તે ચેક કર્યું છે એક તો?
બધી ચેક કરી એક એક તમાકુ તમાકુ મારી બેટી જોઈ ને ઓણ તો ઓણ તો એટલે આ પાંચ હજાર નો ભાવ લેવો થાય ને બે પાડી લાવી છે મોટી મોટી.
એટલે આ ભલે દો હજાર નો ભાવ લેતો હોય, હું શું કહું છું, એટલે આ શેરડી ને મકાઈ હકી વાય ને આજ્યો જેટલો હોય તો ખેતરમાં ઓટો ચાર મારવા જાય છે કે એમ
હા, એટલે આ ગયો ચાઈને આવે ઓણ ભરાય ખાતર ને માટી લખાઈ નવી.
તો મારો બધો આજ્યો પણ ઘણો ઉજ્યો તાર મોય તો.
હે
હા
મારા બેટા આઈ ગયા પાછા ડંપાસ કરવા. મને રીસ અડલ છે ને આયા શું કેમ આયા છે નોતા મારા ભાઈબંધ હતા અડતો નહીં. હે તમે લે મારા ભાઈબંધ તો તમે આવું વિચારો.
હા, અરે પણ તારો વિચાર આ વાત તો શેડવી તો પડશે, પણ આજ્યો છે કઈ નહીં રે પાછું બીજા વરે પાછું કોઈ તને નહીં થાય પાછું.
એટલે આજ્યાથી તો અમે આપણે આજ્યાથી તો બિયારણ છે તમાકુનું.
એટલે આ કશું ના થાય બિયારણ તો સારું લ્યો. તો મારા બીજા ખેતર જાવું છે ઓટો મારી જાવ.
સારું લ્યો, વાત તો તમારી હાચી, પણ તમે આ તમાકુ છેડાવાની વાત કેમ કરી છે?
એટલે એટલે પણ બે શેડાઈ પડી છે. સારું લ્યો, હું શું તાર
હારું હારું લ્યો, ઘડી ઘડી બેહો તમે કરી ગયો. હારું લ્યો ચાલ.
મારે કામ છે.
એટલે તમે આ આ તમાકુ છેડાવાનું ચમ કીધું? આવી તમાકુ તો પોરે નથી તોય.
એટલે આ પોરે નથી હાથી વાત, પણ આજિયો ખૂબ આવ્યો છે હું.
હળ તો મને આજે બતાડું ક્યાં લાવે.
હા
ને મારે ડોકો ડોકો ધોવે છે હું તો બતાડ તું. ના ના,
આ મારા બેટા મને તો હલવાયા, ચાહે આજિયો ને મોકરો નહીં તે મારા બેટા ચીડે ચીડે આયા. હું એમ મહાલો કરી ફટાફટ નીકળી દઉં કે મારે મોડું થાય, ક્ષેત્રમાં ઓટો મારવા આવો છે.
એટલે આમ આવો, આમ આવો, આમ આવો, આમ આવો છે તારે લેરા છે આપણે.
એટલે તમસે એટલે મારે એક ફોન આવ્યો હતો, એટલે વાત કરતો હતો.
ના ના, મારે એટલે તમાકુ ચીડાવી પડી હવે, કેમ ખબર છે?
હા,
તમાકુ કોક ના પાડે એટલે આપણે પટી ગયું. આપણે લેરા દો.
એટલે મારે ફોન આવ્યો હતો, થોડો કમ હતો કે તમાકુ જોવા વાળા આવ્યા છે
ના, તમારે કઈ ફોન છે ને? મારે એટલે ફોન કરો ચીડાવા.
ને શેડા વાળાને ફોન કરવો છે, પણ મારે અત્યારે મોડું થાય છે.
હું અહીંથી તમાકુ દૂર રહો છું.
હા, તમે જોતા હો
છોકરા ધોકો લાવતી
એટલે સારું, ફટાફટ હું નીકળું હો.
જાઓ. પોરે પોરે ઘરનું ભગાવા આવ્યો પોરે. હે છોકરા આયા તા હાર્યા ચડાવવા, પણ એટલે હું એવો નહીં કે અહીંથી ચડી દઉં. લે છોકરા બેઠ તારું. લે ને ધોકો તો તારે રાખવાનો રેડી. ચડાવવા આવે મને કેટલાય લાવ્યું તમાકુ મોટો મારતા હોય પતું બતું નહીં ભાજા ને કેટલા છો ઉલે છોડે જા લોસા માર્યો. મોઢું પડી ગયું એક પતાને. બે લાખ રૂપિયા ક્યાં આવણ તો ઓલો ડોહો આવ્યો તો લાગે નજર લગાવીને જતો રહ્યો. છોકરા હું પોરો પોરો પતું હમણાં આવતો ના મારા ખેતરમાં. એટલે જોવા જતો ત્યાં આયા છે મોગરા, ત્યાં મોગરો નહીં કાંઈ આમ આવ્યો નહીં. અરે એ ડોહલે ફોટું પાડ્યું પર જુઓ. હે એ છોકરા આપણે બધા તમાકુ માર તો સંપલ પાંચી લાખમાં છે. ઓય આ આયો ને આ આયો ને લાવ તું ઓટો મારતા હું થોડોક આગળ લે. ચાય કઈ નથી આવ્યું આમ તો ન તો લોહી પી ગયા મારો. હવે કોઈ આવે ને તો વાત. બધા ક્ષેત્રમાં તો ના આવ્યો ચાય મોગરો કે ચાય આજ્યો નહીં આવ્યો હું તો તમાકુ પોર કરતા જબર છે.
ઓય જબર ઉલ્લુ બનાવો તમે વસ્તી.
ઓલું ક્યાં બનાયા અમે તમાકુ આવી તો છે.
તો આ શું છે?
શું છે?
મો આ મોકરો નથી.
ક્યાં છે મોગરો?
મહેતા મહેતા કે મહેતા કે ના પાવ.
ઈ તો એટલે મધ બેઠું તું જ મેલીને જોશે મોયાનો ઓલો મેડો.
તમાકુ હમો કોઈ દાડો તો તાકવા આવ્યો છે? હવે બતાવું તને મોકરા. આજે એ આ શું છે? ઈ આ શું છે? આને પાડે, આને પાડે.
ઈ તો હે શેઠ મારો રા ચમ પણ મી તો મેલો
શેઠ એ ગરીબ પડ્યું રહેવું છે આખો દાડો,
પણ પણ
ગરીબ પડ્યું રહેવું છે આખો દાડો.
એટલે આ શેઠ શું છે?
મોગરા ભાગ.